jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, 2024ની જ્યારે શરૂઆત થાય છે ત્યારે બધી જ રાશિઓવાળા વ્યક્તિઓની ઈચ્છા થાય કે મારી રાશિનું ભવિષ્ય કેવું રહેશે, 2024માં મને કેવો લાભ થશે. તો દરેક રાશિઓના વિડીયો અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર એને અપલોડ કરવાના છે. પરંતુ અમારા વિડીયો જો તમને સારા લાગે તો ચોક્કસ આ વિડીયોને તમારે લાઈક કરવાના છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને વિડીયોને શેર પણ તમે ચોક્કસ કરતા રહેજો. મિત્રો, વાત કરીએ, આજે હું વાત કરીશ tula rashi અને vrushik rashi વિશે, કેમ કે આગળ બીજી રાશિઓના વિડીયો મેં અપલોડ કરી ચૂક્યો છું અને આગળ ધન, મકર, કુંભ અને meen rashi ના વિડીયો પર આગળ હું અપલોડ કરતો રહીશ. તો મિત્રો, આજે હું જણાવીશ કેવલ tula rashi અને vrushik rashi. tula rashi એટલે એવું કહેવાય છે રાશિ ચક્રની સાતમી રાશિ, જેનું નામ છે tula rashi. તુલા રાશિના બે અક્ષર ર અને ત અક્ષર. tula rashi માટે એવું કહેવાય છે કે 2024ની અંદર ભગવાન શનિદેવ પાંચમે છે, સાતમે દેવગુરુ બૃહસ્પતિ અને છઠ્ઠે રાહુ છે. તો તુલા રાશિના જાતક માટે કેવું રહેશે 2024? વાત કરીએ તુલા રાશિના જાતકોએ કઈ વસ્તુમાં ન પડવું, કઈ વસ્તુ ન કરવી. ખાસ કરીને શેર બજાર, સટ્ટા બજારની અંદર તમારે ન પડવું. તમારે શેર બજારમાં કદાચ શેર લેવા હોય તો ન લેવા, કેમ કે 2024માં એકંદરે ગ્રહોની કન્ડિશન એ પ્રમાણે સારી નથી. ખાસ કરીને 2024માં તમને સમાજમાંથી માન પ્રતિષ્ઠા ચોક્કસ વધી શકે. સમાજના લોકો તમને સારી રીતે માન આપશે, તમારી વાહવાહ ચારે દિશામાં થશે. એકંદરે એ બાબતોમાં સારું છે. સાથે સાથે 2024ની અંદર તુલા રાશિના જાતકોને જીવનસાથીના સુખો સારા પ્રાપ્ત થશે. જે લોકોના કદાચ લગ્ન ન થયા હોય તો એ લોકોને 2024માં તુલા રાશિના જાતકોને પત્ની પ્રાપ્તિ અથવા બહેનો હોય તેમને જીવનસાથી એટલે કે પતિની પ્રાપ્તિ પણ અહીંયા 2024માં થઈ શકે છે. પરંતુ તમારે ખોટા નિર્ણયો, કંઈક મોટું કંઈક કાર્ય કરતા હોય ત્યારે બને ત્યાં સુધી કોઈ વ્યક્તિને મળીને કાર્ય કરજો. ખોટા કોઈ ઉતાવળે કોઈ નિર્ણય તમે ન લેતા. તમે તમારા આ 2024ની અંદર સમય તમારે કોઈ જગ્યા ઉપર ખોટો વેડફવાનો નથી. તમારે તમારો સમય તમારા કામકાજની અંદર તમારે ફાળવવાનો છે. બને ત્યાં સુધી 2024માં મહેનત વધારે કરવાની જરૂર છે, પરંતુ એ મહેનતનો લાભ તમને ચોક્કસ પ્રાપ્ત થશે. કાર્યમાં સારી તમને સફળતા એકંદરે જોવા મળી શકે છે.
સાથે સાથે ઘરની અંદર નાની નાની વાતોમાં અથવા કુટુંબ પરિવાર અથવા સોસાયટીમાં નાની નાની વાતોમાં ઘર્ષણ ન થાય તેનું ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી બહસ થતો હોય ત્યાં તમારે ઊભું ન રહેવું, એ તમારા માટે સારું રહેશે. વિદ્યાર્થીઓ માટે વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓને પણ અહીંયા એકંદરે મિત્રોથી સારો લાભ એકંદરે પ્રાપ્ત થઈ શકે. જે લોકોનો વિદ્યાભ્યાસ કદાચ 2024માં પૂર્ણ થાય તો એ લોકોને આવનાર સમયમાં કામકાજ અને જીવનસાથીમાં પણ સારું મદદગાર અહીંયા 2024 તમારા માટે બની શકે છે. બને ત્યાં સુધી બહેનોની પણ વાત કરીએ તો બહેનોને 2024ની અંદર જે એમની બહેનપણી હોય, એમની જે સહેલી હોય, તો એ લોકોથી પણ એકંદરે સારો લાભ અહીંયા પ્રાપ્ત થઈ શકે છે. બહેનો માટે પણ 2024માં હરવા ફરવાના યોગ સારો બનશે. આડોશી પાડોશીથી પણ સારા લાભ જોવા મળી શકે. કદાચ ક્યાંક આડોશી પાડોશીમાં ક્યાંક મતભેદ થયા હોય તો અહીંયા એમાં પણ સારા સંબંધો બની શકે છે. તુલા રાશિના જાતકોએ અહીંયા કરવાનું છે શું? 2024ને શુભ બનાવવા માટે બને ત્યાં સુધી 11 ગુરુવારના ઉપવાસ જો કરશે તો બહુ જ એકંદરે સારું રહેશે અને સાથે સાથે શનિ મહારાજનો રત્ન પહેરશે તો એ પણ એમના માટે સારું રહેશે. મિત્રો, વાત કરીએ હવે વૃશ્ચિક રાશિના જાતકોની, તો 2024માં વૃશ્ચિક રાશિના જાતકો માટે એવું કહેવાય છે, પહેલું તો કે વૃશ્ચિક રાશિ એટલે રાશિ ચક્રની 8મી રાશિ, જેના બે અક્ષર ન અને ય અક્ષર. તો વૃશ્ચિક રાશિ માટે એવું કહેવાય છે, ભગવાન શનિ મહારાજ ચોથે છે, દેવગુરુ બૃહસ્પતિ છઠ્ઠે છે અને રાહુદેવ પાંચમે છે. જેથી વૃશ્ચિક રાશિના જાતકોએ કઈ કઈ વસ્તુ તમારા માટે શુભ છે, કઈ વસ્તુ તમારે ન કરવી તેનું તમને હું વિસ્તારથી વર્ણન કરું છું. વૃશ્ચિક રાશિ માટે એવું કહેવાય છે કે તમારે જો કદાચ નવા ઘર લેવાની અપેક્ષા હોય તો ચોક્કસ 2024માં ગ્રહોની જે ચાલ છે તે પ્રમાણે સારા મકાનના યોગ બની શકે છે. જમીન લેવાની અપેક્ષા હોય તો જમીન માટે પણ એકંદરે 2024 તમારા માટે સારું છે. કે તમારે કોઈ વાહન લેવાનું હોય, નવી કોઈ ગાડી લેવાની હોય અથવા કોઈ વ્હીકલ લેવાનું હોય તો એમાં પણ 2024 તમારા માટે શુભ અહીંયા દેખાય છે. બીજા નંબરની વસ્તુ, જૂન મહિના બાદ વૃશ્ચિક રાશિના જાતકોને જૂન મહિના બાદ ધનની આવકમાં વધારો થઈ શકે છે. જૂની ઉઘરાણી કદાચ તમારે લેવાની હોય, ક્યાંક પૈસા બાકી હોય તો 2024માં જૂની ઉઘરાણી પણ આવી શકે છે. વ્યવસાયમાં સારો લાભ જોવા મળી શકે છે. પરંતુ પાંચમે રાહુ હોવાથી સંતાન સાથે ક્યાંક વાદ વિવાદ થઈ શકે છે. પ્રેમ પ્રકરણમાં ન પડવું એ જ તમારા માટે સારું રહેશે. સંતાનમાં ક્યાંક વાદ વિવાદ થાય તો બને ત્યાં સુધી તમારે ક્રોધનો ત્યાગ કરવાનો છે. સંતાન તમારાથી દૂર ન જાય, સંતાન તમારાથી ગુસ્સે ન થાય અથવા સંતાનથી પ્રેમ ઓછો ન થાય તે બાબતનું સૌથી વધારે ધ્યાન આપવાની જરૂર છે. તમારે પણ બને ત્યાં સુધી શેર બજાર, સટ્ટા બજાર જેવી વસ્તુમાં બને ત્યાં સુધી ઓછું તમે પડો એ જ તમારા માટે લાભ રહેશે. પારિવારિક સમસ્યાઓમાં વધારો એકંદરે થઈ શકે છે, પરંતુ સમાજમાં કોઈ ઇજ્જત આબરૂ તમારી ન જાય એવા કોઈ પગલાં ન ભરતા કે જેના કારણથી ક્યાંક તમને શરમાવાનો વારો આવે. ખાસ કરીને અહીંયા વૃશ્ચિક રાશિના જાતકોને પગના દુખાવા એકંદરે વધી શકે છે. ગર્ભવતી મહિલા હોય તેમને ખાસ કરીને પોતાના શરીરનું ધ્યાન રાખવાનું રહેશે. વૃશ્ચિક રાશિના જે બહેનો હોય એમને પણ અહીંયા કટુ વચનનો સામનો કરવો પડશે. એકંદરે વર્ષ સારું છે, પરંતુ અહીંયા ક્યાંક કોઈ અપશબ્દ બોલે તો મન મોટું રાખવાની જરૂર છે. સાથે સાથે ધીરજ અને શાંતિ પણ રાખવી પડશે. સંતાનની અંદર એવું કહેવાય છે, બહેનોને ખાસ કહીએ કે તમારા દીકરાઓ સંતાન કદાચ કોઈ ખોટી સંગતે ન જાય તે બાબતનું પણ ધ્યાન રાખવાનું. મતલબ સંતાનની સાથે બેસવું, એની સાથે વાતચીત પણ કરવી અને બને ત્યાં સુધી એને સારી શિખામણ આપવાની જરૂર છે. વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ જે કંઈ તમે કરો છો તો અભ્યાસની અંદર બને ત્યાં સુધી અભ્યાસ તો કરવાનો છે, પણ સાથે સાથે બીજાના ભરોસે તમે ન રહેતા. બને ત્યાં સુધી જે તમે મહેનત કરી હશે એમાં જ તમને સફળતા મળશે. કોઈ મહેનત કરાવશે, કોઈ આમ કરશે અને એના ઉપર ન રહેતા, નહીં તો ક્યાંક તમે અભ્યાસમાં પાછા ના રહી જાઓ તેનું ધ્યાન રાખવાનું છે. વિદ્યાર્થીઓએ બને ત્યાં સુધી અભ્યાસમાં ધ્યાન આપવાનું છે. પ્રેમ પ્રકરણમાં બને ત્યાં સુધી ન પડવું, કેમ કે પ્રેમ પ્રકરણ નિષ્ફળ બની શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોએ અહીંયા શું કરવાનું છે? ગુરુનો રત્ન ધારણ કરવાનો છે અને સાથે સાથે હનુમાન ચાલીસાના પાઠ પણ તમારે કરવાના છે, જે તમારા માટે એકંદરે સારું રહેશે. અને ચોથે રાહુ છે, તો અહીંયા વૃશ્ચિક રાશિના જાતકોએ રાહુ મહારાજને પ્રસન્ન કરવા માટે ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ દર બુધવારે 4 માલા કરવાની. 4 બુધવાર આવી રીતે કરશો તો એમાં પણ તમને એકંદરે સારો લાભ જોવા મળી શકશે. મિત્રો, તુલા અને વૃશ્ચિક રાશિના જાતકો માટે મેં સુંદર મજાનું રાશિ ભવિષ્ય 2024નું કહ્યું છે અને આગળની રાશિ જે ધન, મકર, કુંભ અને મીન, એનું પણ આવનાર વિડીયોમાં હું કહેતો રહીશ. મિત્રો, અમારું જે જ્યોતિષ કાર્યાલય છે અમદાવાદની અંદર આવેલું છે અને ત્યાં જ્યોતિષ અંગેની સચોટ અને સારી માહિતી આપવામાં આવે છે. જો તમારે કદાચ જ્યોતિષ અંગેનું કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય અથવા જ્યોતિષ જોવડાવવાનું હોય તો ચોક્કસ તમે અમારા કાર્યાલય પર આવી શકો છો. મિત્રો, મને આપો હવે રજા. jay bhagwan.
jay bhagwan.